સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. જય માતાજી મિત્રો, નવરાત્રિનો ચોથો દિવસ એટલે કે મા કુષ્માંડાની આરાધનાનો દિવસ. મા દુર્ગાના ચોથા સ્વરૂપનું નામ કુષ્માંડા છે. પોતાના મંદ હળવા હાસ્ય દ્વારા અંડ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે તેમને કુષ્માંડા દેવીના નામે ઓળખાય છે. બલિમાં તેમને કોળાની બલિ સૌથી વધુ પ્રિય છે, તે કારણે પણ કુષ્માંડા તરીકે ઓળખાય છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું ત્યારે આ દેવીએ પોતાના ઇષ્ટહાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી, તેથી આ સૃષ્ટિના આદિ સ્વરૂપા છે. માનો વાસ સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં રહેવાની શક્તિ અને ક્ષમતા ફક્ત તેનામાં જ છે. તેમના શરીરની ક્રાંતિ અને પ્રભા પણ સૂર્યને સમાન જ પ્રકાશિત છે. તેમજ તેમના તેજ અને પ્રકાશથી દશે દિશાઓ પ્રકાશિત થઈ રહી છે. બ્રહ્માંડની દરેક વસ્તુ અને પ્રાણીઓમાં તેમની જ છાયા છે. જ્યારે સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારે ચારે તરફ અંધકાર હતો, ત્યારે દેવીએ પોતાના હાસ્ય દ્વારા બ્રહ્માંડની રચના કરી, એટલે આદ્ય શક્તિ કહેવાયા. આ સ્વરૂપની આઠ ભુજાઓ છે, તેથી અષ્ટભુજા પણ કહેવાય છે. તેમની ભુજામાં કમંડળ, ધનુષબાણ, કમળનું પુષ્પ, અમૃત ભરેલો કળશ, ચક્ર અને ગદા ધારણ કરેલા છે. જ્યારે આઠમા હાથમાં અષ્ટસિદ્ધિ અને તિથિની દાત્રી એવા જયમાળા ધારણ કરેલા છે. આમ અત્યંત અલ્પ સેવા અને ભક્તિથી આ દેવી પ્રસન્ન થાય છે. આધિ વ્યાધિથી મુક્ત કરીને પ્રસન્નતા, સુખ અને સમૃદ્ધિની દાતા છે. આમ તમે પણ માની ભક્તિ કરી માની કૃપા મેળવો. આ વિડીયોને લાઇક કરો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ માહિતી જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય જરૂર લખજો. આવી જ માહિતી લઈને ફરી મળીએ. જય માતાજી.